હે મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
અલ્યા વિપુલભાઈ,
એટલે હારી ભેંસ દેખાતી નહીં, સો જતી રહી.
તું શું મેલીને આવી ગયો હો?
એટલે પણ હોય જ મેં લીધી સરતી જ હોય કે પેલી પૂરી તો
લે આગળ જઈ હેડ છે, આગળ હેડ છે.
હારું. આજ તો બેહન નહીં મળે તો ઘેર બૈરું ખાવાય હાલવાનું નહીં આપણે.
તું એ બે ના બે ના ગાડી ના ગાતી રહેતો નહીં.
એટલે પણ આપણે બે પિક્ચર જોવા રહી ગયા, શું કરીએ કે હારી શું દેખાતી નહીં.
લે હેડ છે, આમ જો પેલા તળાવ આમ હેડ. જોકું જો આયા મારા હાળો વશમાં વશમાં જતી આવે છે.
આ હારું જો દેખાતું જ નહીં.
હા, કાપી કા રોજ ચાલતો જો આઈ.
આ વિજાભાઈ હાડા, આ તો બે બાજ રસ્તા પર છે બાજ જયું. હા, પગ જોજો હાડા, શું દેખાય તો?
હા, બે આમ પગ જો કે બે આમ પગ તો આમ જેલા છે પાછા. હા,
અરે યાર, હોમે જેલા છે.
ના ઓમ જ જેલા જા મારા પેલો પાડો રે ને, પાડા પાડાનો પગ સાઈડ પાછો
હા હા, અને આ પેલો આખલાનો પગ દેખાય હારું.
હોય તો હારી ગાય એમ જેલી, પણ અરે અમારા પાડાનો જો પાડો દોઢો પગ પાડતો ને.
હા, તો હેડો એ બાજ જી આપડે તાન.
લે હટજો. આ બધા પૈસા આમ પૂછી લઈએ, બે બે જઈ હોય ને.
અરે યાર, પેલો પૂછો કે યાર બે બે જોયો.
અલ્યા ભાઈ, આમાં થઈને બે નીકળી દે મારી.
હા ભાઈ. ના યાર, હું તંબુરો કરવા છૂટી મેં દો છો. આખો દાડો અમારા હેતરોમાં ખાઈ જાય તો બધું
હા, અમારા અરે આ બેહો મેલીને આયા, શું કરવાની ઘેર?
એમ બેહો મેલી મેલી જતું રહેવાતું હોય, અમારું બધું
કોણ છે
અલ્યા પણ
ખાઈ જાય ને.
અશ્વિનભાઈ?
અલ્યા હું પેલા તળાવમાં મેં લીધી.
લે યાર, બેહો મેલી મેલી જતા હોવાની જાત તમે છૂટી મેલી દેતા તો અમારા બધું સાફ ખાઈ જાય છે.
તળાવમાં મેં લીધી તે.
હા, અને કહું છું રોજ હંગાતી આવે તે હાળો અંટીઓ રંબાઈ જાય ગયા યાર.
હું અંટીયો બંટીયો આળું જ્યાં હું અહીં મંટીયો રમવા જતું હરખી ધ્યાન રાખવાની.
તાણ અંટીઓ લીધા તુજે બેહો ખોઈ ગાલીસ તું એ.
અલ્યા પણ વા સરતી હતી એક હું જોતો ઈ કણ.
હવે આ બધું હેતરામ ખાઈ જાય તો મારા
આમાં નીકળી હતી બે હો?
નહીં નીકળી આ બાત તો કશી ના.
નહીં નીકળી. હા
વાહ. અરે વનાથભાઈ, વય આવજો યાર, વય આવો પેલા પાન જીએ.
હા, શની ખોવાય છે ડોબો?
હા, એક વાગે બે ખોઈ છે, શું કરી કયો?
તો એક વાગ્યા તો પાંચ વાગ્યા તાજો કરી શું કરતા હતા?
આ વાને કીધું તું અંટીઓ રંબામાં રંબામાં રહે ને બે હોય હોગાઈ ના લીધું કરવાની કે છે.
પણ એ તો ધ્યાન રાખવી પડે કે લ્યા તમારા યાર.
આમ બે હોય એવી છે પાછી લોબી લોબી.
હું વાત કરો?
તાણ હું દૂધ હશે એટલે આઠ લીટર દૂધ આલીશ પાછી.
ઓહો,
બધી થઈ
તાણ હું એક બે આઠ લીટર દૂધ આલે છે.
એવું આવે એમ? કેટલી છે
અને
તાણ હું
તે?
અને તમે જોવો ને એક બે તો આવડું મોટો પોયલો કરે.
આ ફેંકશો નહીં, ફેંકશો નહીં, તો જપજો અમે.
અને આ તો માનતો નહીં.
ઓ પાછા
ઓય પાડો છે પાછો એક ભૂરા કલર નો.
હા,
તાણ હું ટીપકાળો છે એકદમ.
એવું છે?
તાણ હું
અરે અમે તો યાર જોઈ બોઈ નથી પાછી.
અમાર પાડો આવ્યો તો પાછો. હા, જો તો.
હમ ના યાર, પાડો બાડો અમે નહીં જોયો યાર.
જોયો ને એ પાડો તમારો?
હા, અમારે યાર ઘેર ઘર આગળ આવીને જતો રહે છે.
ના,
પેલા બેહોશ એટલા લઈને આયા કરીશ યાર. અરે આવાને સોળી મેલ્યો છે પાડો, શું કરવાનું કે છે?
તે હું ખાવા સોળી મેલતા હવે પણ
એ તો બોધી રાખવો પડે કે કાઠો
હા, વાને હું કીધું પણ પાડો સોળી મેલ્યો, ઘેર ઘર આગળ આવીને મને ગાળો દઈને જતો રહે છે, કરવાનું કે છે?
ઓર્ડર નો દેતા હું ના દેતા.
પણ એ તો ના સોળાય, ઘેર બોધી.
તાણ વાળા રોજ ફોન આયા કરે, શું કરવાનું કયો?
એટલે એ ગ્રાહકો ને આવવાનો તો ઓર્ડર ના નોંધાવ પેલા. આપણો પાડો ઓનલાઈન છે, તમને ખબર નહીં.
અલ્યા પણ એ પાડો સોળાય લે, ઓનલાઈન હોય પાડો સોળાય.
અલ્યા પણ પેલા ઓનલાઈન ઓર્ડર આલવો પડે તાણે જ આપણો પાડો આવે.
તમારે તો આખું ટોળું જ જતું રહ્યું છે ને, હું માથાકૂટ કરવા આયા તમે?
તાણ કોઈ
હવે પોણી પોણી લાયા છે કે નહીં લાયા?
ના એલા
તંબુરો નહીં લા પોણી ઓને હાણા કીધું તું તે લાવ્યું જ નહીં ને.
તે તમારું આવું જ ભલાવ પાક, મને તો કોઈ તરહ લાગતી
આમ
હા મેં આખા બધો ભોખરો ફરી આમાં આવે તો આમ ભેગા છે, આમાં પોણી પોણી હોય તો પીતા જઈએ.
નહીં.
અલે હું તરસે મારું છું ને મને તો હો પડાય એમ થાય છે ને હું પોણી પોણી.
કોઈ કશે પાણી નહીં.
બેજે લે બેજે, થોડા બેજે.
અલે યાર અમારે તો એ બે પણ આવેલી છે ને, તે અમે એમ કહીએ ને ઘેરથી કે વાયસ આટલા વયા બોખરામાં આટલા સરજે, પછી વાય
હા હા હા
હા
પાણી પીજે અને સીધી વાટો વાટ ઘેર આવી જજે.
હા
ટાઈમ થાય ત્રણ વાગે કે ઘેર આવી જવાનું તારા,
આઈ જો આઈ જો, અમારે તો એ ભણાયેલી
આઈ જાય છે.
ના હોય યાર, એવું
છે.
એ ઘેર આવી જાય.
ના હોય,
તાન તમારે જેમ થોડો
હા અમારે તો આવતી જ નહીં.
એવું
રખડેલું હોય કોઈ.
તમારા હાણા ઢહોરો બેહો છું
ના હોય યાર.
અમે તો ઇંગ્લિશ મીડિયમમાં બેહન ભણાવવા મેલેલી, શું વાત
આવે.
તાણે
કરો છો?
હા અમારે તો ઝાડા બાજુ ને ઝાડા પાડીને જતી રહે એવી છે યાર બે.
આ તમારી બેહો જેવી છે ને.
તમારા ડોબો જેવો હશે પછી.
હું કરવાનું કહેજો વિપુલભાઈ,
તાન
હા
આ હાળી મોટી મોટી ફાળશો બે જણા.
હા યાર, આ હાલા ફેંકી એવું લાગે છે મને તો.
આપણે હાળા ફેંકવાનું ચાલુ કરશું.
કોઈ બેહો તો થોડી કોઈ બનાવેલી હોય, બેહો બનાવી લે કોઈ.
તાણ હું બે થાળી મળી હોય તો મળશે ને, કોઈ નહીં. ઓન તો પેલા હાળા લપટાઈ લી હો.
ઓને હાલા લપટાઈ લેવા પડી હેડજો.
આ ફેંકવાનું પાછા કોઈ પોકવા નહીં દેતા ગોમાં પાછા.
સાચી વાત છે, એવું જ લાગે.
આ તો જો આ તો આપણે અલગ અલગ લી હો. તું મન તો ના પડતો પાછો.
ના પણ યાર પડતો આવ્યું.
જો મારા અંગાથી ને અંગાથી રહેજે પાછો.
અરે જો તું ખાલી, આ તો બતાવી દે આપણા ગામનું પાણી, તું જો ખાલી એમ.
આ તો બતાવી દઈએ. હા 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 હેઠ હા હેઠ. અલ્યા ભાઈ
હા ભાઈ
હા જોરાપરાના.
છે કોણ માસ્ટર જરા બડા છે?
ઓહો વનરાજ.
તો હું નામ અને તમારા ભાઈ?
અશ્વિન.
હા મારું નામ વિજય છે ને, નામ વિપુલ છે.
હમ હા
ઓહો હા મારા ગામમાં એરંડા વાત હોય છે ને, આવડી ને આવડી માળો કાઢું બોલો.
હા હું વાત કરે છે, આ મારા તો એવી શીકુડીઓ થાય છે ને, આ આ થળિયા લાવવાના ખાખરાના થળ જેવી થળિયો થાય છે.
તાણ હું હા હા
તાન હું
અને વાટવા તમારે ધારી કોળી જો સ્પેશિયલ.
એવડા તો અમારે ખાલી એરંડા નો થોડો થોડો શું કરવાનું કે છે
પણ આ તો શીકુળી કોદા કેવાય, એ ખાલી કોદા.
શીકુડી તાણ.
કોદા?
અલા વરિયાળી ને બરિયાળી કરે લીલગર જેવડો તો ઝાડો. અમાર તો વરિયાળી જેવડી થાય આમ લીલગરી ઝાડા જેવડી કોઈ, અને થળિયો તો મારો બુંબો બુંબો.
હા તાણ અમારા તો અડધા ઘઉં સેવા થાય તમને ખબર છે?
તાણ હું હા
ઘઉં ની ડબલ પૂંખા આવે પાછી.
ઓહો
તાણ હું થાળી તો પાછું આટલું સાડું
ઓ તો વાટો છે જ, દાંતેડું કોમ જ હાલતું નહીં હોય તમારે તો.
ઢાળિયા શી વાટે ઢાળિયા શી વાટે છે.
અરે આ ફેંકશો ને એટલું બધું ફેંકશો ને યાર.
હા તો માનતા નહીં.
હા શું કે છો?
હા શું કહે છે માતા જોવા જ આવી છે જોવા.
અમે તો કોઈ બહારના દેશમાં નહીં આયા કોઈ યાર.
હા તો એ અમારા ગામમાં એક વખત આવી જો, એક વખત ખાલી.
તાણ તમારા ગામમાં યાર તારે તો છે ફેંકો છો યાર.
તાણ હું અને
અરે આ તું બંધ, મારા હોય એરંડો છે ને, આ હોય બાજુ મેં રહ્યું તું જોઈ આય, એક એરંડા છે ને આ છવી કોથળા તો ઉતરી જશે કોઈ
હા હા હા
તા ઉતરી
એરંડા.
તો
જા અને આજ તો બીજી
તાણ
એ હું વાત કરો છો
માણસ બાકી છે યાર.
તાણ હું છવી કોથળા એક એરંડામાંથી ઉતરી જાય.
ભાઈ?
હા
અમાર વાલો પેલી સાકરા યાર ખબર છે?
ઓવા
એ તો સીધી સીધી ઉપર જાય છે યાર.
આમ ઉપરથી હું ભગવાન પાસે જતી અહીં.
અલે અમે બે ત્રણ જણા સરા બોલાવી શું કરવાનું કે?
ઓહો તાઈ ફેંકવાનું માપ રાખો કે યાર, અમે લપેટવા નહીં ફાવતું યાર.
અલે બે ત્રણ બે ત્રણ કોથળા તો બાફે છે ગામમાં વેચે છે. હું તાણ હું મેં મેઠું છે એટલે ઉદા પંદર કોથળી મેઠું જતી રહ્યો સમય.
ઓહો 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 શેમ કર્યો તો તાઈ તે ફેંકી ફેંકીને બધું.
તાણ હું હા નહીં ફેંકતા યાર.
આ તો ફેંકવા માપ જ રાખતા નહીં.
ના ના યાર નહીં ફેંકતા, તમે વિશ્વાસ કરો યાર.
હા ભાઈ ને પૂછો.
જીજાભાઈ, તમારા સાબા છે કઈ મેલી તને?
હા, અલે અમારે તો શું કરે, દૂધ થોડું વેરું, પાણી વેરું, ડાયરેક્ટ સાખોટ નાખે ને આદુ નાખે, કે આદુ થી એમને આડા કોકડા કોકડા નાખે ને એમને ગળી જવાનું ડાયરેક્ટ.
હું વાત કરો, તમારે એટલું બસ?
બસ એટલું જ અમારે.
અને અમારે તો જેવું કરે કેજો કેજો તમે ઓન.
હા, મારા છે કઈ મેલી ખબર છે? અરે મારા તો શું કર ખબર છે?
હા,
શાક ખોર બે ફાકી ખોય તાણ
એવું છે.
હમ તાણ હું
અને ભેગું દૂધ ને પાણી કરીને ઉપર ફાકી ખાઈ જાય. હવે ઓમ કરી નાખવાનું, એ બધું ભેગું થઈ જાય કે પછી સીધું બેસી જાય નાના ગેસના બાટલા પર ફરાક લઈને સહી જાય તો ભોય
હા,
બાટલો ફૂલ કરી દેવાનો,
બહાર. તાણ
એવું છે.
અંદર ઉકળી જાય
તાણ મારે તો એમ કઈ મેલાવે
અમારે
અને સ્વાદ જેવો આવે તેવો હો.
તાણ.
તમારે જેવી માથાકૂટ જ નહીં, અમારે ટાઈમ છે.
અમારે અમારે તે કદી ભગવાન જોયેલા છે?
હા ભાઈ, ભગવાન તો નહીં જોયેલા, યમરાજ પા યમરાજ જોયેલા, યમરાજ.
એ અમારે જોયેલા છે.
તે દા જ્યાં તા જ કા.
વાહ, આ વેકેશનમાં હમણાં હું જોતો ને
હા
ઓવા ઓવા.
તે ફરતો ફરતો જો બીજા મુલાકાત કરી, પછી યમરાજ પાસે જો
હા હા હા
હમ
તે યાર યમરાજ તો મને તો કે તારા ગળો ભરાઈ ગયો છે પાછો.
હા હા.
તે હું તો કહી દીધું યાર સોખું સોખું કા ભાઈ તમારી શકલી બંધ કરી દે યાર, એ તો ભરાઈ જાય.
શું કીધું? શું કીધું?
હું જેની જેની વાતો મને કહેવા નહીં.
એ હમણાં તો યાર એવું કહેતા એ વાસી કરે છે યાર.
અરે આ તારા આયા આયા આયો તો અમે
અરે કહેતા હું બાજુમાં હતો ને યાર, હું હંગાતી હતો યાર.
આમાં તો કદી આવતા નહીં, તો શોધી આવતા અહીં
અરે વેકેશનમાં જા તમે આમ પહાણ
આ જ્યાં તા યાર અમે આ રજાઓ પડી ને હમણાં.
તો શાળાની રજા.
ઓવો
હા,
તાણ હું એમ કોઈ થોડા ઘેર થોડા આવ્યું કોઈ તો તમે.
તે હમણાં એકલા હતા, એ હમણાં એકલા હતા.
એ તો જવું પડે. અમે તો સ્પેશિયલ સ્પેશિયલ બોલાવ્યા
અલે આ બીજો બધા એવા બધા ફરતો તો બીજો પણ એ તો જે એક ભેગા ના થાય તાણ
અને અમે તો કટિંગ બટિંગ ચા પાઈ કે ફૂલ કટિંગ પીઓ હાફ કટિંગ, તમે કીધું કટિંગ જ પીશું ખાલી.
હા, તારે તો પેલા ખાલી શાક ઓલા સાત ખોટ નું ફાકીને ખાઈ જશે, એ
એ
ફાકીને ખાવાની.
ના ખવડાય.
તો એ વન રિવેજ એવો છે યાર. એ તો હોય તમે આખા ડાયરેક્ટ ગેસના બાટલા પર ચડાવી દેતી હોય તાણ.
ઈવાને. અને આ પાછું અમે તો શું ખવડાવ્યું ખબર છે?
હા
પેલું મંચુરિયન ખવડાવ્યું
પણ હારું એ શું હાલે મંચુરિયન?
તો તમે એવું ભોડું જોઈએ, તમે ત્યાં ભેંસો સારી ખોય ભોખરામાં બીજું હું જોયું છે? એટલે જવું પડે ફરવા થોડું
એ તો અમારે તો ઓળખાણ છે પાછી હમણાં સંગાત પાછી.
એટલે પણ
તાણ.
હા, મને એક દાડો ઓળખાણ કરાવો તાણી યાર.
એ તો એ જેવો તેવો ના થાય કોઈ
ચમ?
હા, તમને
તાણ.
યાર મને એકદમ લઈ જાઓ કે મંચુરિયન ખાવા મળે
તો
હા, લાગે છે ફેંક સિલિયા લાગે છે.
યાર. આ હારા એવું જ લાગે છે.
એટલે ભાઈ ફેંકતા નહીં લે, હું ના તો તઈ કાલ પમદાર ભેગા થો ને એ બાજુના ગામમાં હું આવું ને ફોન પર વાત ના કરાવ શું કહેતા હતા તમે?
હા
હા અમે
હા, મને તો સર
નંબર મારો એડ છે પણ મોબાઈલ ઘેર લા ઘેર છે.
વાત કરી દેવા ફોન ઉપર.
હા, મારે શું થાય ખબર, સપનામાં આવી તો જતા જ રહે છે.
હં એ તો જતા અમારે તો ઓનલાઈન વાત થાય છે યાર.
ઓહો, તાણ અમે તો વાત કરી ભાઈ ભેગા થવા જઈએ.
આશિમભાઈ, તો અભી અભી નહીં રાખતા?
હા ભાઈ, અરે આ મારા તો ઘણી ભેહો રાખીએ છે.
હા,
તાણ અમારે તો આજે આમ થોડી, અમારે તો સિત્તેર સિત્તેર એસી એસી ભેંસો તાકા તબેલા છે ભેંસોના.
તબેલા છે અમારે ત્યાં
તબેલા છે
તાણ તાણ
તાણ.
તે તો એ તો તમે ભોખરા છોડતા જ નહીં હોય કા?
ના
અરે આ યાર સોળીએ પણ
હા,
તમે કીધું તો ખરું યાર, થળિયો ને થળિયો શીકુડી થોત પછી તો કઈ સોળી પર અમારે તો
આમાં તાણ. હા, અને
એ વાત હાચી યાર.
તાણ પછી
પાછા અમાર ચીકુડી જે દાડો છે બહાર જાવે ને એ દાડો કઈ જઈએ અમે તો કા તું છે ને ઓય કણે બધું હાલ તો ભોખરા સરવાનું ઓછું થઈ ગયું છે કે આ બધું એ અમારા ખાખરા છે ને, અમારા ખાખરા ખાખરા રે ને એ મેં એમ કહી દે ને ભેંસો ને અમુક અમુક એક જગ્યાએ ખાખરા છે, તે ખાખરા ઉપર સહી ખાખરો ખાઈ આવજો.
હા હા હા. ઓવા ઓવા. હા હા,
કમ્પ્લીટ બનાવી લે, કમ્પ્લીટ બનાવી લે અમે
તાણ તો એ ખાખરા ઉપર સહીને મારે ભેંસો ખાખરો ખાઈ આવી યાર.
તો તો આવતા તારે સાલ લેવા જવું જ નહીં પડતું હોય તારે.
બનાવી કીધી કે નહીં યાર.
આ તો શેક બહાર જાવ હોય તો અમુક ટાઈમ એમ.
હમ
એ છે દૂધ કેટલા લીટર દૂધ આલે છે આપ્યો?
અરે આમાં તો વીસ વીસ લીટર દૂધ આલે છે.
શોધી લાયા છે આપ્યો તો?
અમે તો પેલા
હા,
હાળંગપુરથી હાળંગપુરથી
હારંગપુરથી લાયા છીએ.
સાળંગપુરથી.
ઓવા તાન હું
એટલા બધા છે લાગે છે મંજીયારી લાગે છે.
તાન અમારે તો બધા દેવા કઈ ઓનલાઈન વાતો થાય એટલે કે લઈ જજો કે સુધી.
તે વોટ્સઅપ પર મંગાવી હતી, ફેસબુક પર મંગાવી હતી?
એ તો પણ ફેસબુક પર વાત થઈ ગઈ હતી અમારી પાસે, અમે જઈને લેતા ટ્રેનમાં જતા, સ્પેશિયલ ટ્રેન કરી તમે.
તે ટ્રેનમાં લાવ્યા હતા?
તાન હું
તાણું
ટ્રેન તો તમારે ઘેર આવી હતા.
તાન ઘેર જ આવે કે અમારે તો બધી
તાણું
એવું છે?
વાતો થાય એટલે યાર.
તાણ
હા એવું છે.
એ તો તાન
તમારે જેમ થોડી થાય કદી ભક્તિ કરો, યાદ કરો કદી?
અમે તો હું યાદ કરી આ ભોખરામાં રોજ રાખવું આમ આમ
અમારે તો રોજ વાત
બસ આખો દાડો ભેંસના પૂંછડા પકડી પકડી ફરો, તમે હું યાદ કરો?
જવું.
અમે તો અમે તો દાડામાં પચાસ પચાસ વખત યાદ કરીએ છીએ બધાને.
આ સોણ પર આમાં સાધન.
તાન
હા હવે સોણ પર આમાં ઉસાવતા નહીં, શું કરી કે છે?
એ પોયલા જ ભેજ્યો તાન તાન પર
તાણ પછી તમે જતી તાણ તમે જતી ભગવાને આ સપનામાં આવું પછી
હા અરે ઉઠવાનું અને સોણ ભરે જવાનું, શું કરે કે કે છે?
તાણ પછી તમે જતી ભગવાન સપનામાં આવતા હે.
આ બેહનો પૂછરો બરાબર કરતા એમાં બેહો ના આઈ જઈશ તો.
ઓવે
લે જેલે આ ફેંકું છે આ
અરે ફેંકું નહીં,
ના ના બેહો કે બેહો, હું થયું?
પણ આ કે ઓનલાઈન કરી બે ઓનલાઈન મળે વાત છે કરે છે.
બેહો કે બેહો.
અને અને પાછા શી વાત કરી, અમે તો બધા પકોડા ગત વાતો કરી.
આ શું આવું
અલ્યા ના ના
આ હાળા
ભગવાન યાદ નહીં.
બેહો કે મોનશો નહીં તમે તો.
સાચી છે.
આ ફેંકું યાર જો
બેહો બે થોડા બેહો બેહો બેહો
ના ના બેહો કે બેહો.
હવે બે હવે મળી ને હવે ફેંકવાનું ફેંકવાનું ચાહીએ.
એ એ તું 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 હેડ જેલા પેલું બૈરું ચોલે
બે બેહો બેહો.
આ આવ ફેંકતા ના પાછા આવું છે
ધોકો એમાં હેડે.
અરે
બીજા
એટલે પેલું બૈરું ધોકો માં હે, આ તો બે
ફેંકતા નહીં, સાચી વાત છે.
ફેંકતા ના પાછા આવું છે.
અરે અમારા અમારા વંશજમાં છે ને આ ફેંકવા બેકવાનું તમારે સજ નહીં, આ તો સાચી
એટલે ટ્રેનમાં
આ તો અમે બધી
વાતો છે.
બેહો આવો, ટ્રેનમાં બેહો આવો કદી
હાસી વાતો કે તમે તો હેના મોનો અમારી વાતો.
તાણે
તાર ટ્રેનમાં બેહો આવો વાત છે
અલ્યા
અરે સહી
કરે
બધું
અલ્યા પણ
નહીં કોઈ તો.
આવે
તાણ
અલ્યા પણ ટ્રેન ને ટ્રેન ટ્રેન લાવીએ તો પેલા પાટો બનાવવો પડે,
ફૂલ એસી વાળા ક્લાસમાં અમે બેહાડીને લાવીએ છીએ.
તાણ
એમને થોડી ટ્રેન તમારે ઘેર આવી જાય.
અલ્યા અમારે તો યાર બુલેટ પ્રૂફ યાર ગાડીઓ આવે છે.
અલ્યા હાલા તારા તું બંધ થજે, હું એકને તારા ગામમાં ભે લેવા આવ્યો તો ભે હાલા ગાડીએ જાય હું એમાં શો ટ્રેન.
અલા ભાઈ
અરે આ બધું જાય છે તાણે.
અલ્યા તો તમે અંડરગ્રાઉન્ડ છે યાર, પોયલો વાળી છે.
અલા ભાઈ અમે તારા ગામમાં એકો લઈને આવ્યા હતા બળધા વાળો, તે તે છો દેખાતો જ નતો, પાટો જ નતો દેખાતો.
તમે હેડો અમારા ગામમાં તો અંડરગ્રાઉન્ડ રસ્તા તમારે જેવા ના દેખાય.
અરે એ તો તે બે વાર પેલા હતા ને, અત્યારે જો બધું બનાવી દીધું છે અમારા ગામમાં.
તાણે
તો હેડ જો ફેંકવા ને કરો હેડો
એ તું હેઠ તો હાલા કેવું ફેંકવા બેકવા તમારા વંશજમાં સજ નહીં પાછું.
ફેંકવા ના ઉસાતા ના એ પાછા આવશો તો ફેંકતા ના પાછા.
એ જો જો આ શું કાપા અંગાથી બેગવા પાછા તાણ અમે પોકવા દે તારી જોરા પર આયેલા છીએ.
હવે આ તો આ તો લપેડા તાણે આ મારા પાછી હું આવી વાત સાચી કા કોનો કોમ નહીં આપડે આગળ આવવાના તાણે.
હા એ જો તાણ બસ આ તાર ડોબો હોગવા તાણ.
જોરદાર ફેંકું છો.
હાલા જબરું ફેંકતા હતા.
હા પકડજે પકડજે, હાલા ફેલો બાર લીધેલો ફેંકી દે ને હાલા કોટોમાં મારા હાલા ફેંક ફેંક કર લાય.
હા નાખી દે, કોટમ નાખી દે. હાલા ફેંકતા હતા.
હા જબર પણ ફેંકું છો પોકો હા નહીં પાછા હાલા.
હા લે હાલા ઓ મે હાલા ફેંકતા હતા જબરું. તું હેડ જા.